વર્ષોની તપશ્ચર્યા પછી સમગ્ર દેશના ઈષ્ટદેવ ભગવાન શ્રી રામ અયોધ્યા ખાતે રામ મંદિરમાં બિરાજમાન થયા છે. આપણા દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નો અને પરિશ્રમ પછી આ શુભ ઘડી આવી છે, ત્યારે સમગ્ર દેશમાં રામ ભક્તોમાં ભગવાન શ્રી રામના દર્શન કરવાની, દર્શનાર્થે જવાની એક હોડ લાગી છે, ઉત્કંઠા વધી છે. સુરત ખાતેથી પણ આની પહેલાં ઘણા બધા રામ ભક્તો દર્શનાર્થે અયોધ્યા ગયા છે. આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને નવસારીના લોકલાડીલા સાંસદ આદરણીય સી આર પાટીલ સાહેબની લોકસભા પૈકીની ચાર વિધાનસભામાંથી લિંબાયત, ઉધના, ચોર્યાસી અને મજૂરામાંથી લગભગ તેરસો ને ચુમ્માલીસ જેટલી બહેનો આ રામલલ્લાના દર્શન કરવા માટે જઈ રહી છે. આની સંપૂર્ણ વ્યવસ્થા આદરણીય સી આર પાટીલ સાહેબે કરી છે, એમના સૌજન્યથી જઈ રહી છે. ત્યારે હું સી આર પાટીલ સાહેબનો આભાર પણ વ્યક્ત કરું છું કે આપે આ બધી રામભક્ત બહેનો માટેની આટલી સુંદર વ્યવસ્થા ઊભી કરી છે. સૌ ભક્તજનો શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવ સાથે અયોધ્યા જઈ રહ્યા છે, ત્યારે બધાને અમે શુભેચ્છા આપવા માટે અને ટ્રેનના પ્રસ્થાન કરાવવા માટે અત્રે ઉપસ્થિત થયા છે.